શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું કર્માબાઈની ખીચડી એવી સરસ પવિત્ર વાર્તા છે. આ વાર્તા સાંભળવાથી જ ભગવાન આપણા દુઃખ, આપણા પાપો નષ્ટ કરી દે છે. આ વાર્તા ખૂબ જ ભક્તિભાવની વાર્તા છે, તો અંત સુધી સાંભળજો કે કેવી કર્માબાઈની ભક્તિ હતી, નિસ્વાર્થ ભક્તિ હતી અને ભોળું મન હતું અને તેની ખીચડી ભગવાન ખૂબ પ્રેમથી જમવા આવતા હતા. આ વાર્તા સન સોળસો પંદરમાં રાજસ્થાનમાં નાગોર જિલ્લાના એક ગામમાં જીવનરામ નામનો એક ખેડૂત રહેતો હતો. તેના ઘરે એક દીકરીનો જન્મ થયો ત્યારે તેના ઘરમાં ખુશીનું કોઈ ઠેકાણું ન રહ્યું. તેમને તે જીવનરામ તેના ઘરે દીકરી જન્મી તો એ ખૂબ ખુશ થયા અને તેમણે તેમની દીકરીનું નામ કર્માબાઈ પાડી દીધું, કર્માબાઈ નામ રાખી દીધું. જીવનરામ કૃષ્ણ ભગવાનના પરમ ભક્ત હતા. તેમના ઘરે કૃષ્ણ ભગવાનનું એક નાનું એવું મંદિર હતું. જીવનરામને એક નિયમ હતો રોજ કે તે રોજ કૃષ્ણ ભગવાનને ભોગ ધરાવે, થાળ ધરાવે અને પછી જ પોતે જમે. આ એનો નિત્ય નિયમ હતો. અને કર્માબાઈ થોડા મોટા થયા એટલે તે પણ તેના પિતાને પૂછે છે કે પિતાજી, તમે રોજ ભગવાન કૃષ્ણને ભોજન જમાડ્યા પછી જ જમો છો? ત્યારે તેના પિતાજી જીવનરામ બોલ્યા કે હા બેટા, જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન ભોજન જમી લે પછી જ હું જમું છું. તેના પિતાને કર્માબાઈ રોજ ભગવાનની ભક્તિ કરે, રોજ નિત્ય પૂજાપાઠ કરે અને આ બધું જ રોજ કર્માબાઈ જુએ છે. આ બધું જોતા જોતા કર્માબાઈનું જીવન વીતે છે અને આમ કર્માબાઈ મોટા થતા ગયા અને થોડા મોટા થયા એટલે એકવાર તેના પિતા જીવનરામ કર્માબાઈને કહે છે કે હું થોડા દિવસ માટે તીર્થયાત્રામાં જવાનો છું, માટે કર્મા તું મારા ગયા પછી વિધિસર જેવી રીતે હું કૃષ્ણ ભગવાનની પૂજાપાઠ કરું છું તેમ વિધિસર કૃષ્ણ ભગવાનની પૂજા તું પણ કરજે અને ભગવાનને થાળ ધરાવીને અને ભોગ લગાવ્યા પછી જ તું જમજે. તને હું તેની બધી પૂજા વિધિ સમજાવી દઉં છું, કેવી રીતે કરવાનું, શું કરવાનું એ તને બધું જ સમજાવું છું. તેવી રીતે તું રોજ પૂજા કરજે અને ઘરનું પણ ધ્યાન રાખજે. કર્માબાઈ તેના પિતાને કહે છે, સારું પિતાજી, હું ભગવાનને રોજ જમાડીને હું પછી જ જમીશ, તમે ચિંતા ન કરશો, તમે શાંતિથી તીર્થયાત્રામાં જાઓ, તમે ઘરની જરા પણ ચિંતા ન કરશો.
આમ જીવનરામ કર્માબાઈના પિતા ભગવાનની પૂજા વિધિ બધી સોંપી અને ઘરની જવાબદારી પણ કર્માબાઈને સોંપીને તીર્થયાત્રા પર ચાલ્યા ગયા. હવે બીજો દિવસ થયો એટલે કર્માબાઈ સવારે ઉઠી ભગવાન માટે ખીચડી બનાવે છે. બાજરાની ખીચડીમાં ઘી ગોળ નાખીને સરસ મજાની ખીચડી બનાવે છે અને ભગવાનને ધરાવે છે. અને કર્માબાઈ ભગવાનને બોલે છે કે લ્યો પ્રભુ, હે કાના, મેં ખીચડી બનાવીને મૂકી છે, તમને જ્યારે પણ ભૂખ લાગે ને ત્યારે તમે ખાઈ લેજો, ત્યાં સુધી હું બધા ઘરના કામ કરી લઉં. આમ કર્માબાઈ ખીચડી મંદિરમાં મૂકે છે થાળ ધરાવીને. પછી તે ઘરના કામ કરવામાં લાગી જાય છે. અને કર્માબાઈ કામ કરતા કરતા વચ્ચે એક બે વખત ભગવાનના મંદિરમાં આવીને જોઈ લે છે કે તે ભગવાનને જે થાળ ધરાવ્યો છે તેમણે ખાધો કે નહીં. પણ જ્યારે જ્યારે તે જોવા આવે ત્યારે ખીચડી એમને એમ પડી હોય. કર્માબાઈ વિચારે છે કે લાગે છે ભગવાનને હમણાં ભૂખ નહીં હોય, કંઈ નહીં, થોડી વાર પછી જમી લેશે ભગવાન. થોડી વારમાં પાછા એ કામ કરવા ચાલ્યા ગયા. ફરી થોડી વાર પછી એ જોવા આવ્યા મંદિરમાં, પણ ભગવાનની ધરાવેલી ખીચડી એમની એમ જ, એમાંથી જરાક પણ હલી નહીં. એટલે કર્માબાઈ વિચારે છે કે કેમ ભગવાન ખાતા નહીં હોય. અને કર્માબાઈ મંદિર પાસે આવીને કૃષ્ણ ભગવાનને કહે છે કે હે કાના, મારા ભગવાન, તમે કેમ ખીચડી નથી ખાઈ રહ્યા? તમને કંઈ ખીચડી ના ભાવી મારી? તમે કેમ ખીચડી નથી ખાતા? લાવો થોડો ઘી અને ગોળ એમાં ઉમેરી દઉં. એટલે કર્માબાઈએ ખીચડીમાં ઘી અને ગોળ ઉમેર્યો. કર્માબાઈ ખીચડીમાં ઘી અને ગોળ ઉમેરી અને પાછા ભગવાનને કહે છે, ભગવાન, હવે મેં ખીચડીમાં ઘી ગોળ નાખ્યો છે, હવે તમે ખાઈ લો. મારા પિતાજી તમારી જમવાની જવાબદારી મને સોંપીને ગયા છે, તે હવે થોડા દિવસ પછી જ આવશે, ત્યાં સુધી ભગવાન તમારે મારા હાથનું બનાવેલું જ ખાવું પડશે. મને વધારે કોઈ વ્યંજન, પકવાન કે બીજી રસોઈ નથી બનાવતા આવડતી, બસ મને ખીચડી જ આવડે છે, તો તમે આ મારી બનાવેલી ખીચડી ખાઈ લો ને ભગવાન. આવી રીતે કર્માબાઈ ભગવાનને કહે છે, ભગવાન, હું તમને વિનંતી કરું છું, તમે જમી લો ને. મારા પિતાજી મને કહીને ગયા છે કે જ્યાં સુધી ભગવાન ન જમી લે ત્યાં સુધી તું પણ ન જમતી. માટે ભગવાન, હું સવારની ભૂખી છું, માટે તમે જમશો તો જ હું જમી શકીશ, કારણ કે મારા પિતાજી મને કહીને ગયા છે. ભગવાન તો પણ ખીચડી ખાતા નથી. કર્માબાઈ ભગવાનથી નારાજ થઈને મંદિર પાસે જ બેઠા રહ્યા. કામ બધું ઘરનું પતી ગયું અને પછી મંદિર પાસે જ બેસી રહ્યા કે ભગવાન જમે પછી હું જમું. પણ આમ ને આમ સવારથી બપોર થઈ અને બપોરથી સાંજ પડી, પણ ભગવાનની સામે કર્માબાઈ ભૂખ્યા જ બેઠા રહ્યા. અને આ તરફ ભગવાન જુએ છે કે કર્માબાઈ ભૂખ્યા છે અને તે જીદ પર આવી ગયા છે. એટલે તે મૂર્તિમાંથી અવાજ આવ્યો, કર્માબાઈ, ઓ કર્માબાઈ, તમે તો પડદો કર્યો જ નહીં. તમે પડદો કરશો તો હું જમીશ ને. કર્માબાઈ બોલ્યા, સારું ભગવાન, હું મારી ચુંદડીનો પડદો કરું છું, તમે આરામથી ખીચડી ખાઈ લો. તમારે મને પહેલેથી જ કહેવું જોઈએ ને, આટલી નાની વાત હતી, કારણ કે તમે પણ આખો દિવસ ભૂખ્યા રહ્યા અને હું પણ આખો દિવસ ભૂખી રહી. અને થોડી વારમાં પડદો કર્યો કર્માબાઈએ, એટલે થોડી વારમાં ભગવાન ખીચડી બધી જ ખાઈ ગયા. અને કર્માબાઈ મંદિરમાંથી તે ભોગની જે થાળી હતી ખાલી થઈ ગઈ, એટલે તે થાળી લઈ અને ઊભા થઈ અને પછી પોતે પણ ખીચડી જમવા બેસી ગયા. તે પણ જમ્યા. અને હવે તો રોજ કર્માબાઈ સવારે પહેલા જ ઉઠીને ભગવાન માટે ખીચડી બનાવતા અને ભગવાનને ખીચડીનો ભોગ ધરાવે અને પડદો આડો કરી દેતા અને ત્યાં મંદિર પાસે બેસી જતા. ચુંદડીનો પડદો કરે અને ત્યાં જ બેસી રહે અને ભગવાન તે ખીચડી બધી જ ખાઈ જતા. થોડી વાર પછી કર્માબાઈ મંદિરનો પડદો ખોલે તો ખીચડીની થાળી ખાલી થઈ ગઈ હોય અને કર્માબાઈને વિચાર આવ્યો કે ભગવાનને બહુ ભૂખ લાગતી હશે ને આટલે મારી ખીચડી ધરાવવામાં થોડું મોડું થાય છે, માટે કાલથી તો હું સવાર સવારમાં ઉઠીને પહેલાં જ ખીચડી બનાવી દઈશ અને પછી જ હું બધા ઘરના કામ કરીશ. આવું વિચાર્યું. ભગવાનને બહુ ભૂખ લાગે છે, જેવી હું ધરાવું છું તેવી ફટાફટ ખીચડી ખાઈ જાય છે ભગવાન. અને હવે કર્માબાઈની બનાવેલી ખીચડી શ્રી કૃષ્ણ ભગવાનને બહુ ખુશી ખુશીથી ખાતા હતા, તેમને બહુ ભાવતી હતી ખીચડી. કર્માબાઈની તે પૂરી થાળી સાફ કરી જતા, થાળીમાં એક પણ દાણો ન હોય ખીચડીનો. એક દિવસ કર્માબાઈના પિતા તીર્થયાત્રા પરથી ઘરે આવ્યા અને કર્માબાઈને પૂછે છે, કર્માબાઈ, કેમ છે તું? એટલે કર્માબાઈ તેના પિતાજીને કહે છે, પિતાજી, હું તો સારી છું, પણ પહેલા દિવસે તો ભગવાને મને બહુ હેરાન કરી. પહેલા દિવસે તો ભગવાન ભોજનમાં જમવા માટે બહુ નખરા કરતા હતા, પૂરો દિવસ ખાધું જ નહીં. આખો દિવસ હું વાટ જોઈને બેઠી રહી અને તેમણે તો છેક સાંજે ખીચડી ખાધી અને હું પણ આખો દિવસ ભૂખી રહી, ભગવાન પણ આખો દિવસ ભૂખ્યા રહ્યા.
હવે તો પછી તો રોજ ભગવાન સવાર સવારમાં જ ખીચડી ખાઈ લે છે, હવે કોઈ નખરા નથી કરતા. હું રોજ સવારે પહેલા ઉઠીને ભગવાનને પહેલા જ ખીચડીનો થાળ ધરાવી દઉં છું, કારણ કે ભગવાનને બહુ ભૂખ લાગતી હતી. હું જેવી ખીચડી મૂકું એવી જ ભગવાન ખાઈ લેતા હતા. એટલે હું સવારમાં વહેલા જ ઉઠીને પહેલા ખીચડીનો ભોગ જમાડી દઉં છું અને પછી જ હું બધા ઘરના કામ કરું છું. કર્માબાઈના પિતાજી ભગવાનને બે હાથ જોડીને કહેવા લાગ્યા, હે પ્રભુ, તમારી લીલા કોણ જાણે? હું તમને તીર્થયાત્રામાં શોધી રહ્યો હતો, પણ તમે તો મારા જ ઘરમાં બિરાજમાન છો. ધન્ય છે પ્રભુ, કૃષ્ણ ભગવાન તમને ધન્ય છે. જીવનરામ કર્માબાઈને કહે છે, બેટા, તારા જેવી દીકરી પામીને હું તો ધન્ય થઈ ગયો. હવેથી તું રોજ તારા હાથેથી ભગવાનને રોજ ભોગ ધરાવજે, કેમ કે શ્રી કૃષ્ણ ભગવાનને તારા હાથનો બનાવેલો થાળ બહુ જ ભાવે છે અને તે ખુશ થઈને ખાય છે. તેને તારા હાથનું ભાવે છે, માટે તું જ રોજ ભગવાનને ભોજન ધરાવજે. અને હવે તું જ ભગવાનની જેવી સેવા તે કરી મારા ગયા પછી એવી સેવા હવે તું રોજ કરજે. હવેથી ભગવાનના બધા જ કાર્ય તું જ કરજે. કર્માબાઈ તો આ સાંભળીને બહુ ખુશ થઈ ગયા અને હવે તો રોજ કર્માબાઈ વહેલી સવારે ઉઠીને નાયા ધોયા વગર જ ભગવાન માટે ખીચડી બનાવે છે અને ભગવાનને ધરાવે છે અને ભગવાન પ્રેમથી કર્માબાઈની ખીચડી ખાય છે. થોડો સમય થયો એટલે કર્માબાઈના પિતા સ્વર્ગવાસી થઈ ગયા અને હવે તો કર્માબાઈ એકલા થઈ ગયા. માતાનું મૃત્યુ તો પહેલેથી જ થઈ ગયું હતું. પિતા એકલા હતા, હવે તેનું પણ મૃત્યુ થઈ ગયું. એકલા પડી ગયા એટલે તેમને ગમતું નથી. માટે કર્માબાઈ શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિને લઈને તીર્થયાત્રામાં નીકળી ગયા. પગપાળા જ તીર્થયાત્રા કરવા લાગ્યા અને ભારતના અલગ અલગ તીર્થોમાં તેમણે દર્શન કર્યા. પછી ઓડિશામાં આવેલું જગન્નાથપુરીના મંદિરે આવ્યા. તીર્થયાત્રા કરતા કરતા અને ત્યાં કર્માબાઈએ વિચાર્યું કે બસ હવે અહીં જ આ જગન્નાથપુરીમાં મંદિર પાસે જ એક ઝૂંપડી બનાવીને ભગવાનની સેવા પૂજા કરીશ. અને આમ ત્યાં ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા અને રોજની જેમ ભગવાનને ઉઠીને નાયા ધોયા વગર જ ભગવાનને ખીચડીનો ભોગ ધરાવીને જમાડી દેતા અને ભગવાનની થાળી થોડી જ વારમાં ખાલી થઈ જાય. પછી જ કર્માબાઈ નાહી ધોઈને ઘરના બીજા કામ કરતા હતા. એકવાર સવારે નાનું એવું બાળક કર્માબાઈની ઝૂંપડીમાં આવે છે અને બોલે છે, માં, ઓ માં, મને બહુ ભૂખ લાગી છે, કંઈ ખાવાનું હોય તો મને થોડું આપો ને. હે માં, મને બહુ ભૂખ લાગી છે. ત્યારે કર્માબાઈ બોલ્યા, હા હા બેટા, અંદર આવ, અંદર આવી જા. મેં હમણાં જ ખીચડીનો થાળ ભગવાનને ધરાવ્યો છે, ચાલ અંદર આવી જા, તું પણ ખીચડી ખાઈ લે. તે છોકરાને કર્માબાઈ ખીચડી આપે છે અને તે છોકરો ખૂબ પ્રેમથી ખીચડી ખાય છે. કર્માબાઈ કહે છે, લે હજી વધારે આપું થોડી ખીચડી. એટલે તે છોકરો ના પાડે છે, ના ના માં, તમારી ખીચડી બહુ જ સ્વાદિષ્ટ હતી, બહુ જ સરસ હતી, મને ખૂબ જ ભાવી, આનંદ આવી ગયો. ખીચડી ખાઈને એ કર્માબાઈને બોલે છે કે માં, હું કાલે પણ ખીચડી ખાવા આવી શકું છું? કર્માબાઈ તે બાળકને કહે છે, તું કાલે જ નહીં પણ મારા ઘરે તું ખીચડી ખાવા માટે રોજ જ આવજે, હું રોજ તારા માટે ખીચડી બનાવીશ અને તને ખવડાવીશ. એમ પણ હું શ્રી કૃષ્ણ ભગવાનને રોજ ખીચડીનો થાળ ધરાવું છું, તો તારા માટે પણ હું બનાવીશ. કર્માબાઈની ઝૂંપડીમાં સ્વયં જગન્નાથ ભગવાન પોતે બાળકનું સ્વરૂપ લઈને ખીચડી ખાવા માટે આવ્યા હતા. અને હવે રોજ કર્માબાઈ જેમ શ્રી કૃષ્ણ ભગવાનને ખીચડીનો થાળ ધરાવતા હતા, એટલે થોડી વાર થાય એટલે તરત જ તે બાળક ફરી ખીચડી ખાવા માટે કર્માબાઈની ઝૂંપડીમાં આવી જાય છે. એકવાર કર્માબાઈની ઝૂંપડીમાં એક સાધુ આવ્યા અને કર્માબાઈને કહે છે કે કર્માબાઈ, રોજ સ્નાન કર્યા પછી, નાયા ધોયા પછી જ ભગવાનને થાળ ધરાવવો જોઈએ. તે સાચી વાત છે કર્માબાઈ, તમે સવારે રોજ નાહી ધોઈને જ સ્વચ્છ થઈને જ ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરીને ભગવાનને થાળ ધરાવ્યા કરો. નાહ્યા ધોયા વગર ભગવાનને થાળ ન ધરાવાય, પૂજા પાઠ ન કરાય. ત્યારે કર્માબાઈ તે સાધુને કહે છે, સારું મહારાજ, હવેથી હું રોજ નાહી ધોઈને પછી જ પૂજા વિધિ કરીને ભગવાનને થાળ ધરાવીશ. હવે સાધુ મહારાજની આવી વાત માનીને કર્માબાઈ હવે રોજ સવારમાં પહેલા ઉઠીને સીધી જ ખીચડી બનાવતા હતા. પણ હવે કર્માબાઈ નાહી ધોઈ સ્વચ્છ થઈ બધા કામ કરી અને ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરીને જ ભગવાનનો થાળ તૈયાર કરે છે, ભગવાનને થાળ ધરાવે છે. અને એટલે કર્માબાઈને ખીચડી બનાવતા બહુ મોડું થઈ જાય છે, કારણ કે કામ કરે એટલે મોડું તો થઈ જાય. પણ પહેલો જે બાળક આવ્યો હતો, જે રોજ ખીચડી ખાવા આવતો હતો, તે તો તેના સમયે સવારમાં રોજે જ ખીચડી ખાવા આવી જાય છે. કર્માબાઈની ખીચડી વહેલી સવારમાં તૈયાર થતી ન હતી. પેલો બાળક વહેલો આવીને બેસે અને ખીચડી તૈયાર થાય નહીં. પહેલો બાળક આવીને કર્માબાઈને કહે, માં જલ્દી ખીચડી આપો ને, માં બહુ ભૂખ લાગી છે, જલ્દી કરો ને માં. કર્માબાઈ કહે, હા બેટા બેસ, હું થોડી જ વારમાં ખીચડી તૈયાર કરું છું અને તને આપું છું, થોડી વાર શાંતિથી બેસી જા, હું ભગવાનને પણ થાળ ધરાવું છું અને તને પણ આપું છું. અને તે બાળકના રૂપમાં જગન્નાથ ભગવાન પોતે જ આવતા હતા. પછી કર્માબાઈ ખીચડી તૈયાર થાય એટલે તે બાળકને આપે, એટલે તે બાળક જલ્દી જલ્દી ખીચડી ખાઈને ચાલ્યા જાય. હાથ મોઢું પણ ધોવા ન રહે, મોઢે તો ખીચડી ચોટેલી હોય, હાથમાં ખીચડી ચોટેલી હોય અને ખાઈને એવા ફટાફટ ત્યાંથી ચાલ્યા જાય. અને પછી જગન્નાથ ભગવાનના મંદિરમાં તે ભગવાન હતા એટલે તે બાળક ભગવાનના મંદિરમાં આવીને મૂર્તિમાં સમાઈ જાય અને મૂર્તિમાં ખીચડી ચોટેલી રહે મોઢા ઉપર અને હાથમાં પણ ખીચડી લાગેલી રહે. તો એકવાર ત્યાં પૂજારી જે પૂજા કરતા હોય, જે બ્રાહ્મણ તે મૂર્તિ ભગવાનની જે પૂજા કરે, મૂર્તિ સામે જુએ અને વિચારે કે અરે આ તો ભગવાનના મોં ઉપર ખીચડી લાગેલી છે, મેં તો કેટલાય દિવસ થઈ ગયા, કેટલો સમય થઈ ગયો, ભગવાનને ખીચડીનો ભોગ ચડાવ્યો જ નથી. હે ભગવાન, આ તમારી કેવી લીલા છે, આ તમારા મોઢા ઉપર ખીચડી કેમ ચોટી હશે? તે પૂજારી તો વિચાર જ કરતા કરતા રહ્યા અને સાંજ પડી ગઈ એટલે એ પૂજારી સૂઈ ગયા. આખો દિવસ તે પૂજારીએ એવો જ વિચાર કર્યો કે આજે ભગવાનના મોઢા અને હાથ ઉપર ખીચડી કેમ હશે? હવે જ્યારે એ રાત પડી અને સૂઈ ગયો, તે પૂજારી એટલે જગન્નાથ ભગવાન તે પૂજારીના સપનામાં આવ્યા અને ભગવાનને તે પૂજારીને કહે છે કે મારી ભક્ત કર્માબાઈ જે જગન્નાથપુરીમાં જ રહે છે તે બહુ જ પ્રેમ ભાવથી સવારે ઉઠીને બાજરાની ખીચડીનો થાળ ભગવાનને ધરાવે છે અને હું રોજ સવારે જલ્દી જાગીને કર્માબાઈની ખીચડી ખાવા માટે જાઉં છું. મને કર્માબાઈના હાથની ખીચડી બહુ ભાવે છે. પણ એક સાધુએ તેની ઝૂંપડીમાં આવીને કર્માબાઈને એવું કહી ગયા કે સ્નાન પૂજા વિધિ વિધાનથી પૂજા પાઠ કરીને પછી જ ભગવાનનો થાળ બનાવો અને ધરાવો. એક સાધુ એને એવું કહી ગયા છે. અને હવે તે કર્માબાઈએ તે સાધુની વાત માની અને રોજ નાહી ધોઈને વિધિ વિધાનથી પૂજા પાઠ કરી પછી જ મારા માટે ખીચડી બનાવે છે અને મને ખાવા આપે છે. હવે આ બધા કામ કરતા કરતા કર્માબાઈને બહુ મોડું થઈ જાય છે અને મને બહુ વધારે ભૂખ લાગે છે અને અહીં મંદિરમાં પણ ભક્તો મારી વાટ જોવે છે, માટે હું એ ખીચડી જલ્દી જલ્દી ખાઈને આવી જાઉં છું અને મારા મોઢા હાથ પર ખીચડી એટલે લાગેલી હોય છે. હું હાથ પગ મોઢું ધોયા વગર જ આવી જાઉં છું ફટાફટ ખાઈને.
એટલે મારા મોઢા ઉપર ખીચડી હતી. હવે પૂજારીજી સપનામાં ભગવાનની વાત સાંભળે છે અને ભગવાન સપનામાં એવું પણ કહે છે કે તે સાધુને જઈને કહો કે કર્માબાઈને સ્નાન વિધિ કર્યા વગર સવારમાં ભોગ બનાવવાનું, થાળ ધરાવવાનું કહી દે. આટલું ભગવાન કહીને અંતર્ધ્યાન થઈ ગયા. હવે પૂજારીજી સપનામાં આવેલી જે વાત ભગવાને કરી તે સાધુને શોધવા લાગ્યા. ક્યાં સાધુ હતા કે જેણે આવું કર્માબાઈને કહ્યું? આ બધું તેણે બધા લોકોને પૂછી પૂછપરછ કરી, બધા લોકોને વાત કરી અને તે સાધુને શોધવાનું શરૂ કર્યું. અને એક દિવસ તે સાધુ પૂજારીને મળી ગયા. એટલે પૂજારી બધી ભગવાનની વાત તે સાધુને કહે છે અને તે સાધુ તો ગભરાઈ જાય છે અને કર્માબાઈ પાસે તેમની ઝૂંપડીમાં ગયા અને કર્માબાઈને કહ્યું કે કર્માબાઈ, તમે શ્રી કૃષ્ણ ભગવાનના પ્રથમ પ્રિય ભક્ત છો. તમારા માટે કોઈ નીતિ નિયમ નથી, તમારે કોઈ નીતિ નિયમ પાળવાની જરૂરત નથી. તમે જેવી રીતે પહેલા ભગવાનને સવારે વહેલા ઉઠીને આનંદ પ્રેમથી શ્રી કૃષ્ણ ભગવાનને થાળ ધરાવતા હતા તેવી રીતે જ હવે ધરાવજો. તમારે કોઈ નાહવા ધોવાની જરૂરત નથી. પહેલા જ સવારમાં ઉઠીને ભગવાનને ખીચડીનો ભોગ લગાવી દેજો. એટલે કર્માબાઈ સાધુ મહારાજને કહે છે કે સારું મહારાજ, હવે હું પહેલાની જેમ જ સવારે ઉઠીને ભગવાનને થાળ ધરાવી દઈશ. અને હવે પહેલાની જેમ જ કર્માબાઈ સવારે વહેલા ઉઠીને શ્રી કૃષ્ણ ભગવાન અને પહેલા બાળકને જે રોજ ખીચડી ખાવા આવે છે ભગવાનના રૂપમાં, તેને તે ખીચડી કર્માબાઈ તેને ખવડાવી દેતા હતા. આવું બહુ વર્ષો સુધી ચાલ્યું. ભગવાન જગન્નાથ બાળ સ્વરૂપમાં રોજે જ કર્માબાઈની ઘરે ખીચડી ખાવા જતા હતા. બહુ વર્ષો સુધી આવું ચાલતું રહ્યું. સ્વયં જગન્નાથજી ખીચડી ખાવા આવતા. હવે ઘણા વર્ષો થઈ ગયા. કર્માબાઈ પણ વૃદ્ધ થઈ ગયા. તે સ્વર્ગવાસી થયા. તેમનું મૃત્યુ થઈ ગયું. પછી એકવાર એને જગન્નાથપુરીના મંદિરમાં જે જગન્નાથ ભગવાનની મૂર્તિ હતી તેમાંથી આંસુની ધારા વહેવા લાગી. અહીં કર્માબાઈનું મૃત્યુ થયું અને આ બાજુ ભગવાનની આંખમાં આંસુડાની ધારો થવા લાગી. અને આ બાજુ પૂજારી અને ત્યાંના જે જે રાજા હતા તે ભક્તો મંદિરમાં ભગવાનની મૂર્તિમાંથી આંસુની ધારા વહેતી જુએ છે. અરે ભગવાન રડે છે. બધાય ગભરાઈ ગયા. ભગવાનની મૂર્તિમાંથી આંસુ નીકળે એટલે બધાને ડર લાગી ગયો. તે પૂજારી ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ કે શું? ત્યાંના રાજા પણ ભગવાનને હાથ જોડીને કહે છે કે હે ભગવાન, આ મારાથી શું અપરાધ થઈ ગયો? તમે આટલા બધા દુખી કેમ છો? આટલા બધા કેમ રડી રહ્યા છો?
તે ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. ખૂબ દુઃખી થઈ ગયા ભગવાનને જોઈ. અને એ જ રાતે જ્યારે પૂજારીજી અને તે રાજા સૂઈ ગયા ત્યારે ભગવાન જગન્નાથજી તે પૂજારી બ્રાહ્મણના અને રાજાના સપનામાં ગયા, જે હતી કર્માબાઈ, જે રોજ તેને ખીચડીનો થાળ ધરાવતી હતી, તે આ ધરતી લોક પરથી વિદાય થઈને ભગવાનમાં વિલીન થઈ ગયા છે. હવે તેમને સવાર સવારમાં બાજરીની ખીચડી કોણ ખવડાવશે? આ દુઃખ તેમને હતું, એટલા માટે હું આજે રડી રહ્યો છું. આવું સપનામાં ભગવાને તે રાજાને અને તે પૂજારીને કહ્યું કે કર્માબાઈ ભગવાનમાં વિલીન થઈ ગયા એટલે તેને બહુ દુઃખ થયું. બીજા દિવસે પૂજારી અને બ્રાહ્મણ બંને એકબીજાને મળે છે. પૂજારી અને રાજા બંને એકબીજાને સપનાની વાત કહે છે, તો બંનેને ભગવાનને સરખું જ કહ્યું હતું કે કર્માબાઈના કારણેથી તેની મૂર્તિમાંથી આંસુ વહેતા હતા. હવે ભક્ત કર્માબાઈ આ લોક પરથી વિદાય થઈ ગયા છે, એટલે રાજા તે બ્રાહ્મણને કહે છે કે હું એવું ઈચ્છું છું કે આજથી રોજ કર્માબાઈની નામની બાજરીની ખીચડીનો પ્રસાદ થાળ રોજ ભગવાન જગન્નાથને ધરાવવામાં આવે, આવી મારી ઈચ્છા છે, જેનાથી ભગવાનને કર્માબાઈની કમી ન લાગે અને તેમને કર્માબાઈની નામની ખીચડી પણ ખાવા મળે. એટલા માટે રોજ પછી તે બ્રાહ્મણ ભગવાનને બાજરાની ખીચડીને થાળ કરી રોજ જ ધરાવતા હતા. અને તે દિવસથી કહેવાય છે કે ભગવાન જગન્નાથજી પુરીમાં જે છે, જગન્નાથપુરીમાં મંદિરમાં બાજરાની ખીચડીનો થાળ સવારમાં આજે પણ ધરાવવામાં આવે છે. કર્માબાઈની બાજરાની ખીચડીની કથા નિભાવવામાં આજે પણ આવે છે. તો મિત્રો, આ હતી ભક્ત કર્માબાઈ, શ્રી કૃષ્ણ ભગવાનની પરમ ભક્ત કર્માબાઈની પવિત્ર વાર્તા. મિત્રો, તમને આ video ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.